નમસ્કાર, આકાશવાણી સમાચાર રિદ્ધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નવી દિલ્હીના કર્તવ્ય પથ પર છોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તિરંગો ફરકાવ્યો. કર્તવ્ય પથ પર યોજાયેલી પરેડમાં દેશની સાંસ્કૃતિક વિવિધતા અને સૈન્ય તાકાતની ઝલક જોવા મળી. કર્તવ્ય પથ પર પરેડમાં ગુજરાતની સ્વર્ણિમ ભારત વારસા અને વિકાસની ઝાંખીએ સૌનું ધ્યાન આકર્ષિત કર્યું. ત્રણસો જેટલા કલાકારોએ પરંપરાગત સંગીત વાદ્યોની મદદથી સારે જહાં સે અચ્છાની પ્રસ્તુતિ કરી. મહાકુંભના ચૌદમા દિવસે આજે લાખો શ્રદ્ધાળુઓનું પવિત્ર સ્નાન અને મલેશિયામાં રમાઈ રહેલી અંડર નાઇન્ટીન મહિલા વિશ્વકપમાં ભારતે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી. સમાચાર વિગતવાર. સમગ્ર દેશમાં આજે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ નવી દિલ્હીના કર્તવ્ય પથ પર ત્રિરંગો ફરકાવ્યો. આ વખતે પ્રજાસત્તાક દિવસની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણીમાં ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપ્રમુખ પ્રબોવો સુબિયાન્તો વિશેષ મહેમાન બન્યા છે. પરંપરા મુજબ બંને રાષ્ટ્રપતિઓને ભારતીય સેનાની સૌથી વરિષ્ઠ રેજિમેન્ટ રાષ્ટ્રપતિના અંગરક્ષક દ્વારા કર્તવ્ય પથ પર લઈ જવાયા. બંને મહાનુભાવો પરંપરાગત ઘોડાગાડીમાં સવાર થઈ સમારોહ ખાતે પહોંચ્યા. આગમન બાદ પ્રધાનમંત્રી narendra modiએ તેમનું સ્વાગત કર્યું. સાંસ્કૃતિક મંત્રાલયના ત્રણસો કલાકારો સાથે વાદ્ય યંત્ર વગાડતા પરેડનો પ્રારંભ થયો. કલાકારોએ શહેનાઈ, નાદસ્વરમ, મશકબીન, બાંસુરી, શંખ અને ઢોલ જેવા પરંપરાગત સંગીત વાદ્યોની મદદથી સારે જહાં સે અચ્છાની પ્રસ્તુતિ કરી. સમારોહમાં એકસો બાવન સભ્યોવાળી ઇન્ડોનેશિયાની રાષ્ટ્રીય સશસ્ત્ર દળોની માર્ચિંગ ટુકડીએ અને એકસો નેવું સભ્યોવાળી ઇન્ડોનેશિયાની સૈન્ય અકાદમીના સૈન્ય બેન્ડ પણ પરેડમાં જોડાયું હતું. નવી દિલ્હીના કર્તવ્ય પથ પર પ્રજાસત્તાક દિવસની પરેડમાં દેશની સાંસ્કૃતિક વિવિધતા અને સૈન્ય તાકાતની ઝલક જોવા મળી. આ પરેડમાં ગુજરાતની સ્વર્ણિમ ભારત વારસા અને વિકાસની ઝાંખી જોવા મળી, જ્યારે પશ્ચિમ બંગાળની ઝાંખીમાં રાજ્યના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા, સ્થાપત્ય કલાની ઉત્કૃષ્ટ અને કલાત્મક પરંપરાઓ જોવા મળી. જ્યારે ભારતીય હવામાન વિભાગ, પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયની ઝાંખી પણ આ પરેડમાં જોડાઈ હતી. મધ્યપ્રદેશ સિત્તેર સાલ બાદ ચિત્તાઓ કી ઐતિહાસિક વાપસીની ઝાંખી જોવા મળી. આ ઉપરાંત ભારતીય તટરક્ષક, ડીઆરડીઓની ઝાંખી રક્ષા કવચ, ભારતીય સશસ્ત્ર દળના પૂર્વ સૈનિકોની ઝાંખીએ પરેડમાં પણ ભાગ લીધો હતો. તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં છોતેરમાં પ્રજાસત્તાક દિવસની રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવી, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમમાં ઉત્કૃષ્ટ કૃતિઓ રજૂ કરનારને રાજ્યપાલે ટ્રોફી આપી સન્માનિત કર્યા. પ્રધાનમંત્રી narendra modiએ દેશવાસીઓને પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયા એક સંદેશમાં તેમણે કહ્યું, અમે તે તમામ મહાન લોકોને વંદન કરીએ છીએ જેમણે આપણા બંધારણને બનાવીને ખાતરી અપાવી કે આપણી વિકાસ યાત્રા લોકશાહી, ગૌરવ અને એકતા પર આધારિત છે. આ રાષ્ટ્રીય તહેવાર બંધારણના મૂલ્યોને જાળવવા અને એક મજબૂત અને સમૃદ્ધ ભારતનું નિર્માણ કરવાના આપણા પ્રયાસોને વધુ મજબૂત બનાવે તેવી પ્રાર્થના.
નાગાલેન્ડમાં આજે પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં રાજ્યપાલ લા ગણેશન રાષ્ટ્રધ્વજ ફરકાવી લોકોને સંબોધિત કર્યા. ગઈકાલે શ્રી ગણેશને લોકોને સંબોધતા દેશના વિકાસ માટે કાર્ય કરવા અનુરોધ કર્યો હતો. તેમણે પ્રૌદ્યોગિક, શિક્ષણ અને આરોગ્ય સહિત વિવિધ ક્ષેત્રમાં દેશના વિકાસનો પણ ઉલ્લેખ કર્યો હતો. મુખ્યમંત્રી નેફ્યુ રિયોએ પ્રજાસત્તાક દિવસ પર નાગાલેન્ડવાસીઓને શુભેચ્છાઓ પાઠવી અને ભારતીય બંધારણમાં વર્ણવેલા મૂલ્યોનું રક્ષણ કરવા આહવાન કર્યું. આસામમાં પણ છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગુવાહાટીમાં ખાનપાડામાં યોજાયેલ મુખ્ય સમારોહમાં રાજ્યપાલ લક્ષ્મણ પ્રસાદ આચાર્યએ ત્રિરંગો ફરકાવ્યો. તેમણે સંબોધનમાં કહ્યું, સરકાર રાજ્યના ચતુર્મુખ વિકાસ માટે કામ કરી રહી છે, તેમજ રાજ્ય સરકારના પ્રયાસમાં રાજ્યમાં શાંતિ જળવાયેલી છે. રાજ્યપાલે કહ્યું, સરકારના સતત પ્રયાસથી મહિલાઓ સામેના અત્યાચારના કેસમાં પણ ઘટાડો થયો છે. તેલંગાણા સરકારે પ્રજાસત્તાક દિવસના અવસર પર પ્રજાલક્ષી ચાર યોજનાઓની જાહેરાત કરી છે. ખેડૂતોને પાક સહાય, જેમની પાસે જમીન નથી તેવા ખેત મજૂરો માટે વાર્ષિક બાર હજાર રૂપિયા સહાય, રેશન કાર્ડનું વિતરણ, ઇન્દિરમ્મા ઘરો જેવી ચાર યોજનાઓ રજૂ કરતા નાયબ મુખ્યમંત્રી ભટ્ટી વિક્રમાર્કે જણાવ્યું કે આ યોજનાઓ માટે ગ્રામસભાઓમાં મળેલી બધી અરજીઓનું સંકલન કરાશે અને પાત્ર વ્યક્તિઓને આ યોજનાઓ હેઠળ લાભ પણ મળશે. બાંગ્લાદેશના ઢાકામાં આજે ભારતીય ઉચ્ચ આયોગ ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. ભારતીય હાઈ કમિશનર પ્રણય વર્માએ ભારતીય રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો અને ભારતીય સમુદાયનું સ્વાગત કરી પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ પાઠવી. બાંગ્લાદેશની વચગાળાની સરકારના આયોજન અને શિક્ષણ સલાહકાર ડોક્ટર વાહિદુદ્દીન મહમૂદ આ પ્રસંગે મુખ્ય મહેમાન હતા. આ સ્વાગત સમારોહમાં રાજદ્વારી સમુદાય, રાજકીય પક્ષો, શિક્ષણવિદો, ભારતીય લોકો, વ્યાપારિક વર્તુળો, સરકારી વિભાગો અને સશસ્ત્ર દળોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો. લક્ષદ્વીપમાં કેન્દ્રશાસિત પ્રદેશના પ્રશાસકના સલાહકાર સંદીપ કુમારે રાષ્ટ્રધ્વજ ફરકાવી પરેડનું નિરીક્ષણ કર્યું. કેન્દ્રીય અનામત પોલીસ દળ, C R P F, India Reserve Battalion, Lakshadweep Police, રાષ્ટ્રીય છાત્ર સેના, એનસીસીએ પરેડમાં ભાગ લીધો. દ્વીપ સમૂહના બાકીના નવ વસાહતી ટાપુઓમાં પણ આ ઉજવણી કરવામાં આવી. મધ્યપ્રદેશમાં છોતેરમો પ્રજાસત્તાક દિવસ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. ભોપાલના લાલ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં રાજ્યપાલ મંગુભાઈ પટેલે રાષ્ટ્રધ્વજ ફરકાવી સંયુક્ત પરેડની સલામી ઝીલી. ભોપાલમાં રાજ્યકક્ષાની ઉજવણી દરમિયાન વીસ ટુકડીઓએ સંયુક્ત પરેડમાં ભાગ લીધો, જ્યારે બાવીસ વિભાગોના ટેબ્લોએ રાજ્યની પ્રગતિ અને સંસ્કૃતિ દર્શાવી. જ્યારે મુખ્યમંત્રી મોહન યાદવે ઇન્દોરમાં રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. આ કાર્યક્રમમાં પોલીસ બેન્ડ આકર્ષણનું કેન્દ્ર પણ બની હતી. હવે સાંભળીએ મહાકુંભના સમાચાર.
પ્રયાગરાજના મહાકુંભનો આજે ચૌદમો દિવસ છે. ધાર્મિક વિધિઓ કર્યા પછી ભક્તોએ મેળા વિસ્તારમાં સ્થાપિત અનેક પ્રદર્શન અને મંડપની મુલાકાત લીધી. તેમાંથી એક narendra modi એપ છે, જે આકર્ષણનું કેન્દ્ર બની છે. આજે પ્રજાસત્તાક દિવસે સવારે દસ વાગ્યા સુધીમાં સાડત્રીસ લાખ અઢાર હજારથી વધુ શ્રદ્ધાળુઓએ પવિત્ર સ્નાન કર્યું હતું. સાંભળીએ એક અહેવાલ.
इस प्रदर्शनी में narendra modi ऐप की विभिन्न विशेषताओं और इसे डाउनलोड करने के तरीके के संबंध में जानकारी दी गई है। narendra modi ऐप प्रधानमंत्री का आधिकारिक ऐप है, जो लोगों को सीधे प्रधानमंत्री से जुड़ने का अवसर प्रदान करता है। इसके अलावा प्रधानमंत्री narendra modi के जीवन और उनके यादगार पलों पर आधारित चित्रों की एक फोटो गैलरी लगाई गई है। आकाशवाणी समाचार से बात करते हुए narendra modi ऐप प्रदर्शनी के प्रभारी पुंडरीक मिश्रा ने बताया कि इस ऐप के माध्यम से आगंतुक विभिन्न योजनाओं और कार्यक्रमों के बारे में जानकारी ले सकते हैं। दीपेंद्र कुमार, आकाशवाणी समाचार, प्रयागराज।
ભારત અને બાંગ્લાદેશ વચ્ચે મલેશિયામાં રમાઈ રહેલી અંડર નાઇન્ટીન મહિલા વિશ્વકપમાં ભારતે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી છે. હાલમાં મળતા અહેવાલ મુજબ બાંગ્લાદેશે નવ પોઈન્ટ બે ઓવરમાં ચાર વિકેટ ગુમાવી બાવીસ રન કર્યા છે. આ પહેલા ભારતે શ્રીલંકાને સાઠ રનથી હરાવ્યું હતું. પુરુષોની હોકી ઇન્ડિયા લીગમાં અર્શદીપસિંહે બે ગોલ કરતા હૈદરાબાદ તુફાને ગઈકાલે રાત્રે યુપી રુદ્રાઝને ત્રણ એકથી હરાવી દીધું છે. ઓડિશાના રાઉરકેલાના બિરસા મુંડા સ્ટેડિયમમાં રમાયેલી આ મેચમાં હૈદરાબાદ તુફાનના ગોન્ઝાલો પહિલેટે પહેલો ગોલ કર્યો, જ્યારે રુદ્રાઝના જોબનપ્રીત સિંહે ફક્ત એક જ ગોલ કર્યો હતો. આ માટે સાંભળીએ એક અહેવાલ.
टीम गोनासिका ने पच्चीस जनवरी शनिवार को राउरकेला में खेले गए पुरुष हॉकी इंडिया लीग के पूल बी मैच में तमिलनाडु ड्रैगन्स को चार दो से हराकर शानदार प्रदर्शन किया। दिन के दूसरे मुकाबले में अर्शदीप सिंह हैदराबाद तूफान के लिए मैच विजेता साबित हुए, क्योंकि उनके दो गोलों की बदौलत टीम ने शनिवार को पुरुष हॉकी इंडिया लीग के मैच में यूपी रुद्रास को तीन एक से हराया। ओडिशा वॉरियर्स और जेएसडब्ल्यू सूरमा हॉकी क्लब पहली महिला हॉकी इंडिया लीग दो हज़ार पच्चीस के फाइनल में आमने सामने होने के लिए पूरी तरह तैयार है। यह ऐतिहासिक मुकाबला आज छब्बीस जनवरी को रांची में छह बजे से होगा। आकाशवाणी के लिए मैं ऋतिक कपूर।
ભારત અને ચીન વચ્ચે વિદેશ સચિવ ઉપમંત્રી સ્તરની બેઠક માટે વિદેશ સચિવ વિક્રમ મિશ્રી આજથી ચીનના બે દિવસના પ્રવાસે જશે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું કે વિદેશ સચિવ ચીનમાં તેમના સમકક્ષ ઉપપ્રધાન સાથે મુલાકાત કરશે, જ્યાં દ્વિપક્ષીય હિતના તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. અને હવે મુખ્ય સમાચાર ફરી એકવાર. નવી દિલ્હીના કર્તવ્ય પથ પર છોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તિરંગો ફરકાવ્યો. કર્તવ્ય પથ પર યોજાયેલી પરેડમાં દેશની સાંસ્કૃતિક વિવિધતા અને સૈન્ય તાકાતની ઝલક જોવા મળી. કર્તવ્ય પથ પર પરેડમાં ગુજરાતની સ્વર્ણિમ ભારત વારસા અને વિકાસની ઝાંખીએ સૌનું ધ્યાન આકર્ષિત કર્યું.
ત્રણસો જેટલા કલાકારોએ પરંપરાગત સંગીત વાદ્યોની મદદથી સારે જહાં સે અચ્છાની પ્રસ્તુતિ કરી. મહાકુંભના ચૌદમા દિવસે આજે લાખો શ્રદ્ધાળુઓનું પવિત્ર સ્નાન. મલેશિયામાં રમાઈ રહેલી અંડર નાઇન્ટીન મહિલા વિશ્વકપમાં ભારતે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.